વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો મોડાસાના શીણાવાડ ગામે છેલ્લા 15 વર્ષથી રોડ બિસ્માર હાલતમાં છે. રોહિતનગરથી રતનપુર સુધીનો 1300 મીટરનો રસ્તો હજુ પણ પૂર્ણ નથી થયો, જેને કારણે ગામના 800 પરિવારોને અવર જવર અને પશુપાલન વ્યવસાયમાં ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામવાસીઓના જણાવ્યા અનુસાર માર્ગ અને મકાન વિભાગે આ માર્ગ માટે અરવલ્લી દ્વારા અમદાવાદ વિભાગમાં દરખાસ્ત મોકલી હતી, છતાં ત્યારથી અત્યાર સુધી રસ્તાની કામગીરી થઈ નથી. ગામવાસીઓનો પ્રશ્ન છે કે 80 લાખ રૂપિયાની મંજૂર દરખાસ્ત હોવા છતાં કોણ આ રકમ ખાય અને આ માર્ગ ક્યારે બનશે? તેઓ આરએનબી વિભાગ પર મોટા બ્રિજ અને પુલિયાની જ અંદાજ સાથે માર્ગ બનાવવામાં વધારે રસ લેવાનો આરોપ લગાવી રહ્યા છે. આ સ્થિતિને લઈને ગ્રામજનો આરએનબીના અધિકારીઓ ક્યારે જાગશે તે એક મોટો સવાલ છે. ખરાબ રોડ રસ્તાને લઈને લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. 15 વર્ષથી બિસ્માર રોડ છે, જો કે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. રોહિતનગરથી રતનપુર માર્ગ 1300 મીટરનો છે, જો કે જેમાં 80 લાખની મંજૂરી છતાં કામગીરીમાં બેદરકારી દાખવવામાં આવે છે. ત્યારે ખરાબ રોડ રસ્તાને લઈ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. જોકે રસ્તામાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે, ત્યારે કાદવ કીચડમાંથી પસાર થવા માટે લોકો હવે મજબૂર થયા છે. જોકે 80 લાખની મંજૂરી આપવામાં આવી છતાં પણ કામગીરીમાં બેદરકારી દાખવવામાં આવતી હોવાના પણ જોકે ગંભીર આક્ષેપો ઉઠી રહ્યા છે, કારણ કે ખરાબ રોડ રસ્તાને લઈ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે.
કમસે કમ આ 800 ઘરની વસ્તીમાં 24 કલાક અહીંયા રસ્તો આવર જાવર છે. કમસે કમ આ રોડમાં મેટલ નાખે 15 વર્ષથી આજ સુધી વાનો કોઈ નિકાલ આવતો નથી, વાનો કોઈ અમને ખબર નથી. ખેડૂતો અહીંયા હેરાન થાય છે, આવર જાવરની પબ્લિક બહુ ત્રાસી થાય છે, આવવાતું નથી, જવાતું નથી. આ રોડનું કોઈ પણ કાર્યવાહી થતું જ નથી આજ સુધી. એટલા માટે આ એક લાગણી એક સરકારને અમે દુભાઈને કહીએ છીએ કે અમારો રોડ ક્યારે બનશે? અમે આજથી 15 વર્ષ પહેલાં અમે આ રોડની વાટ જોઈ રહ્યા છે, ક્યારે બને, ક્યારે બને. 800 ઘરની વસ્તી અહીંયા આવર જાવર અહીંયાથી રોહિતના ઘરથી રતનપુર ટચ થવાવાળો રોડ અને 24 કલાક આવર જાવર પબ્લિકની અહીંયા ચાલુ જ છે. ખેડૂતો
જે ગામમાં રોડ બને છે, બનતો નથી, એનું બહુ તકલીફ પડે છે પબ્લિકને. જે મહેરબાની કરીને વિનંતી બધાને કે 2-1.5 કિલોમીટર જેવો રોડ છે, બનતો નથી.
કેટલા કિલોમીટર?
છેલ્લા 15 વર્ષથી અમે બહુ તકલીફમાં છીએ. ચોમાસામાં બહુ તકલીફ પડે છે પબ્લિકને, ખેડૂતો બધા હેરાન થાય છે, પબ્લિક પણ હેરાન થાય છે બહુ. મહેરબાની કરીને વિનંતી કે આ રોડનું
નીકળવાની પાણી ભરાઈ જાય છે ચોમાસાનું અને બહુ તકલીફ થાય છે અમારે, નીકળવું બહુ મુશ્કેલ પડે છે અને જવું જ ક્યાં થશે એવું થાય છે. આ બધા પાણી ભરાઈ જાય છે, આ બધા પાણી ભરાય છે, જવાની બહુ તકલીફ. અમે ઘાસ લેવા જવાની હોય, લાકડો લેવા જવાની, ખેતરમાં જવું, વાસીદું નાખવા હોય, બહુ તકલીફ પડે છે.
કોઈ અધિકારીઓ આવે છે મુલાકાત?
હજી કોઈ અધિકારી નથી આવતા, બહુ તકલીફ, બંધ કોઈ નથી આવતા.